હીરા બજારમાં વેપારીઓ પાસેથી પોતાના વેપારીઓને હીરાનો માલ દેખાડવા લઈ જઈ નાસી જનાર હીરા દલાલને પકડી પાડતી ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ, સુરત શહેર પોલીસ. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહેલ હોય, મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ છે, તેમજ સુરત શહેર ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારનું હબ છે. હીરાના વેપારમાં હીરાના વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદ કરી તેનું પેમેન્ટ નહીં ચૂકવનારા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તકેદારી રાખવા માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના દ્વારા સૂચના આપવામાં આવેલ છે. સુરત શહેરના હીરા બજારમાં અલગ અલગ કુલ 14 વેપારીઓ પાસેથી કુલ્લે રૂપિયા 6,21,57,943ની મત્તાનો રિયલ હીરાનો માલ હીરા દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોઘટ ગણેશભાઈ વઘાસિયા નાવ પોતાના દિલ્હી તથા સુરતના લોકલ વેપારીઓને દેખાડીને સોદા કરવા લઈ જઈ બાદમાં હીરાનો માલ સગે વગે કરી તેમજ છૂટકમાં રોકડેથી સસ્તા ભાવે વેચાણ કરી વેચાણ કરેલ માલના આવેલ રૂપિયા પોતાના અંગત ઉપયોગમાં વાપરી નાખી બાદમાં પોતાનો મોબાઈલ નંબર બંધ કરી નાસી જનાર હીરા બજારના દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયા વિરુદ્ધ હીરા વેપારીઓ રજૂઆત કરવા આવતા આ બાબતે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ તરફથી મળેલ સૂચના મુજબ તાત્કાલિક અસરથી ફરિયાદી શ્રી આકાશ અશોકભાઈ સંઘવી, રહેવાસી ઘર નંબર 904, ફાલ્કન એવેન્યુ, જાની ફરસાણની પાછળ, સિટીલાઇટ, સુરતનાઓની આરોપીઓ દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા, રહેઠાણ ઘર નંબર B 56, Rajanand society, રાશિ સર્કલ, કતારગામ, સુરત. સાઈ ડાયમંડના વેપારી જોનીભાઈ, જેના પૂરા નામ ઠામ જણાવેલ નથી, રહેઠાણ દિલ્હી તથા તપાસમાં નીકળેલ તેઓ વિરુદ્ધમાં ફરિયાદ લખી લઈ DCB police station એ પાર્ટ નંબર 1 2025 ભારતીય ન્યાય સંહિતા કલમ 316(5), 61(2), 3(5) મુજબનો ગુનો તારીખ 17/5/2025ના રોજ દાખલ કરવામાં આવેલ અને સદર ગુનામાં સંડોવાયેલ આરોપી રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયાને અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. હાલમાં સદર ગુનાની તપાસ ઇકો સેલમાં પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારિયા નાઓ કરી રહેલ છે.